Sihor તાલુકાના સરગામથી કનાડ સુધીનો મંજૂર થયેલ નવા રોડના કામમાં થઈ રહેલા વિલંબથી રોષે ભરાયેલા ગ્રામજનો દ્વારા રસ્તા રોકો આંદોલન કરાયું. પોલીસ દ્વારા આંદોલનકારીઓની અટકાયત કરાઈ. સિહોર તાલુકાના સરગામથી કનાડ સુધીના અતિ જર્જરિત ખાડા કાંકરાવાળા રસ્તાનું કામ દિવાળી ઉપર મંજૂર કરવામાં આવેલ, પરંતુ આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી ચાલુ કરવામાં નહીં આવતા યુવા કાર્યકર તથા પીઢ પત્રકાર દેવરાજભાઈ બુધેલિયા દ્વારા સિહોર મામલતદારે આ રોડનું કામ તાત્કાલિક ચાલુ કરાવવા અંગે લેખિત આવેદનપત્ર આપવામાં આવેલ અને તાત્કાલિક કામ ચાલુ કરવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી આપવામાં આવેલ. સરગામથી કનાડના રસ્તે આવેલ આસ્થાનું કેન્દ્ર અને પ્રસિદ્ધ ધાર્મિક સ્થળ રામપરાવાળા મેલડી માતાનું મંદિર કે જ્યાં જિલ્લાભરથી અનેક શ્રદ્ધાળુઓ, માનતાના ભક્તો માતાજીના દર્શનાર્થે માનતા બાધા આખડી માટે હજારોની સંખ્યામાં પગપાળા તથા નાના મોટા વાહનો લઈને આવતા હોય છે. તેમજ અપડાઉન કરતા વિદ્યાર્થીઓ, નોકરિયાતો તથા ગ્રામજનોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જેથી આ વિસ્તારના લોકો તથા શ્રદ્ધાળુ ભક્તજનોમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો હતો. તે વચ્ચે આજ રોજ સામાજિક કાર્યકર તથા યુવા પત્રકાર દેવરાજભાઈ બુધેલિયા તથા સર ગામના સરપંચ વિનોદભાઈ બાબરિયા તેમજ પૂર્વ સરપંચ તથા ગ્રામ્યજનો દ્વારા સર ગામના રસ્તે રસ્તા રોકો આંદોલન કરી વાહનોનું ચક્કાજામ કરવામાં આવેલ તથા તંત્ર વિરોધ રામધૂન કરવામાં આવેલ. જે બાબતે શિહોર પોલીસ દ્વારા તમામ આંદોલનકારીઓને અટકાયત કરવામાં આવેલ કરવામાં આવેલ તેમજ રોડ વિભાગના અધિકારીઓ દ્વારા આ બાબત ધ્યાનમાં લઈને તાત્કાલિક કામગીરી ચાલુ કરવાનું તથા વહેલી તકે કાર્ય પૂરું કરી આપવાની ખાતરી આપવામાં આવેલ હતી. Reporter Vipul Baliya, Yashvi Gujarat news, Sihor.
Road છે એ શરૂ કરવાની અમારી માંગણી હતી તમારી પાસે અવારનવાર, બરાબર? આની પહેલા પણ અમે પ્રાંતમાં રજૂઆત કરી હતી, પીડબ્લ્યુડીના અધિકારીઓને પણ રજૂઆત કરી હતી, છતાં પણ આ રોડને પહેલી પ્રાયોરિટી આપવાની વાત હતી, એના બદલીમાં તમે બીજો રોડ શરૂ કરી દીધો, સામેનો રોડ, બરાબર? તો પ્રથમ પ્રાયોરિટી આને આપવાની વાત હતી અમારે.
બીજો કે એક જ છે ને રોડ તો એક જ છે ને.
હા, એક છે, પણ પ્રથમ પ્રાયોરિટી અમારે આ રોડને આપવાની વાત.
આપણે
હવે તમે શું કહેવા માંગો છો, બોલો.
અમારા જો આજે કઈ તારીખ થઈ? ઓગણીસ તારીખ થઈ. એકથી પાંચ તારીખ સુધીમાં સર ચોપડે તમારો રોડ પહોંચી જાય.
તમે અમને બાહેધરી પાકી આપો છો ને?
હા, પાકી પાકી જ હોય ને. બધા તમે ઊભા છો, સાહેબ છે.
એક મિનિટ, એક મિનિટ.